રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા વિશ્વવિખ્યાત તરણેતરના મેળામાં દ્વિતીય ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસથી ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં ભાઈઓ અને બહેનો માટે પરંપરાગત વેશભૂષા, છત્રી સજાવટ, પારંપરિક ભરતગૂંથણ, લોકગીત, લોકવાર્તા, ભજન, દુહા છંદ, ડાક ડમરૂ, વાંસળી, સિંગલ પાવા, જોડિયા પાવા, એકપાત્રીય અભિનય, રાવણ હથ્થો, રાસ, ભવાઈ, બહુરૂપી, હુડો રાસ, લોકનૃત્ય, મોરલી, શરણાઈ, એકલ નૃત્ય, લાકડી ફેરવવી, ઢોલ, ઝાંઝ, મંજીરા, કરતાલ, ભૂગડ, ઝાલર, શંખ જેવી પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સ્પર્ધાઓમાં માત્ર સુરેન્દ્રનગર જિલ્લાના જ સ્પર્ધકો, કલાવૃંદો ભાગ લઈ શકશે. આ સ્પર્ધા માટેના એન્ટ્રી ફોર્મ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર ખાતેથી રૂબરૂ મળશે તથા કચેરીના બ્લોગ અને વોટ્સએપ નંબર પરથી મળશે. સ્પર્ધામાં ભાગ લેવા ઈચ્છુક કલાકારોએ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં પોતાનું ફોર્મ ભરીને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, બહુમાળી ભવન, સુરેન્દ્રનગર ખાતે પહોંચાડવાનું રહેશે.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા ગત વર્ષે પ્રથમવાર સાંસ્કૃતિક સ્પર્ધાનું તરણેતર ખાતે આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો. આશરે સાડા ચારસો કરતાં વધુ એન્ટ્રી આવેલી અને અમે ગત વર્ષે છવ્વીસ સ્પર્ધાઓ કરેલી હતી. આ વર્ષે પણ વિભાગ કક્ષાએથી મંજૂરી મળતા ગત વર્ષની જે તમામ સ્પર્ધાઓ છે, છવ્વીસ સ્પર્ધાઓ, એ તો યોજાશે જ, એ સિવાય ઘનવાદ્ય છે એવા અમે પાંચ સ્પર્ધાઓ વધારાની આ વખતે એમાં ઉમેરી છે. કુલ એકત્રીસ સ્પર્ધાઓ આ વખતે થશે.
આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ શું છે?
આપણી જે વિસરાતી જતી સંસ્કૃતિ છે એ જળવાઈ રહે, આપણો વારસો છે એ જળવાઈ રહે, એ આનો મુખ્ય ઉદ્દેશ છે. એ ઉપરાંત જે નાના નાના કલાકારો છે, જૂની જે આપણી પરંપરા છે એના જે કલાકારો છે એને એક સ્ટેજ મળે અને આપણી આ ભવ્ય વારસો જળવાઈ રહે, એ આનો મુખ્ય ઉદ્દેશ છે.
આ લોકોને પ્રોત્સાહન માટે કંઈ રકમ કે શિલ્ડ આપવામાં આવે?
આ સ્પર્ધાના જે વિજેતાઓ છે તેને પ્રમાણપત્ર, શિલ્ડ અને રોકડ રકમ આપી અને અમે પ્રોત્સાહિત કરશું. પ્રથમ નંબર આવશે તો એને હજાર રૂપિયા છે, બીજો નંબર હોય તો એને સાડા સાતસો, ત્રીજો નંબર આવશે તો એને પાંચસો રૂપિયા ઇનામ છે. આ ઇનામ રહ્યા એ જે ટીમ ઇવેન્ટ છે એમાં પણ જેટલા મેમ્બર હોય એ મુજબ મળશે.
જયેશ મોરી, Divyang News, Thangadh, Surendranagar.